શ્રી ગણેશાય નમઃ. પેલી સ્વિચ બંધ કરી દો. શ્રી ગણેશાય નમઃ. નળદમંતુ રાજા કર્કોટક સુદેવી આની ઓડિયોની. કુરમે દેવ શુભ કાર્યેષુ સર્વદા. શ્રી ગણેશાય નમઃ. અહીંયા સ્વયંભૂ સિદ્ધ સર્વેશ્વર ગણેશ પ્રગટ જે છે સ્વયંભૂ દાદા, એની પાસે આજે અમારા અંગત વર્ષો જૂના મિત્ર પિન્ટુભાઈ રમેશચંદ્ર જોશી અને એમના પિતાશ્રી મારા પરમ આદરણીય વડીલ મિત્ર રમેશ દાદા પણ હાજર છે અને બે ગણપતિ દાદાના આશીર્વાદ લેવા માટે ખાસ આવ્યા હતા. પિન્ટુભાઈ, તમારો જે અનુભવ આજે ગણપતિ દાદાની સાથે થયો એ તમે તમારા શબ્દોમાં કહેજો, તમને શું અનુભવ થયો?
આજના ગણપતિ ભગવાનને પગે લાગી પ્રાર્થના કરી, અમારા જે પ્રશ્નો હતા એ પ્રશ્ન અમને દાદાના જે માધ્યમથી જેના સચોટ જવાબ મળેલા છે અને કોઈ દેવી શક્તિ, અલૌકિક દેવી શક્તિ છે તે આપણે કહી શકીએ,
એવું ખાતરીપૂર્વક કંઈ અનુભવી શકાય છે આપણાથી,
અનુભવી શકીએ છીએ અને આ સૃષ્ટિમાં પરમાત્મા છે એવું આપણે ખાતરી થઈ શકે છે અને એની અનુભૂતિ થઈ શકે છે કે આપણે છે.
એની ખાતરી થઈ શકે છે આપણને, અનુભૂતિ થઈ શકે છે. આપણે જ્યારે હું કહું છું કે દાદા મૂર્તિ હળવી થઈ જાય ત્યારે કેટલા કિલોની થઈ જાય છે એવું લાગે તમને?
હળવી થાય ત્યારે 8થી 10 કિલો જેટલી થઈ જાય છે, ભારે થાય ત્યારે 50 ઉપર થઈ જાય છે, આ એવું લાગે છે.
અને ભારે થાય ત્યારે એવું લાગે છે. અને જેટલા જેટલા તમે પ્રશ્નો પૂછ્યા એમાં આપણે ક્રોસ વેરિફિકેશન પણ સાથે સાથે કરતા ગયા, બરાબર છે?
હા, કરેલું છે.
તો દરેક વખતે સચોટ જવાબ આવે છે, આપણા મનને સંતોષ થાય એ રીતે આવે છે.
હા, દરેક વખતે સચોટ જવાબ આવે છે. હા હા, કોઈ શંકા થાય કોઈ પ્રશ્ન એનો જવાબ નથી મળતો.
અને મને જ્યારે શંકા પડે કે આ શંકા છે તો હું એ શંકાનું સમાધાન માટે ફરીથી પાછો પ્રશ્ન રિપીટ કરું છું, ત્યારે એનું પરિણામ પાછું જોવા મળે છે.
હા, ત્યારે જે જવાબ આપણને મળ્યો સાચો જવાબ જ મળે છે.
દાખલા તરીકે એક આંગળ ઊંચી થાય તો હું કહું દાદા એક આંગળ પણ ઊંચી નથી થવાનું, તો પહેલી આગલી વખત એક આંગળ ઊંચી જેટલી મૂર્તિ તમે કરી શકો તમારી તાકાતથી, પણ પછી આપણે ના પાડી કે દાદા હવે કોઈ પણ સંજોગોમાં એક આંગળ પણ ઊંચું નથી થવાનું, તો એ ઊંચી થાય છે ખરી?
નથી થતું.
પછી નથી થતી.
નથી થતી.
ઓકે, તમને સંતોષ થયો?
હા, દાદાના દર્શન કરી ઘણો સંતોષ થયો.
એના આશીર્વાદ તમને બધાને મળે છે.
હા.
દાદા, તમારી ઉંમર લગભગ 75થી ઉપર હશે, 77.
77મું ચાલે છે.
તમે તમારા જીવનમાં 77 વર્ષમાં આવો કોઈ આધ્યાત્મિક અનુભવ થયેલો ખરો?
નહીં, કોઈ વખત નથી થયો. પહેલો જ વખત પહેલો થયેલો.
જોયેલો ખરો? જોયેલો? આ પહેલી વખત જોયો અને પણ અનુભવ્યું આ.
નહીં, આવું જોયેલું, પહેલી વખત જોયેલું છે, પહેલી વખત આપણે અનુભવેલું છે. હા,
તમને એવું લાગ્યું કે અહીંયા કોઈ શક્તિ હાજરા હજુર છે? આપ તો બ્રાહ્મણ છો અને જ્યોતિષશાસ્ત્રના પણ વિદ્વાન છો અને મારા વડદાદા દુર્ગેશ્વર નટવરજી ત્રિવેદીનું અર્પણ થયેલું પુસ્તક પણ આપને ઘેર છે અને અમારી ચાર પેઢી આ ક્ષેત્રમાં છે. તમને એમ લાગે છે કે ઈશ્વરના આશીર્વાદ અહીં ઉતરેલા છે અને કાર્યો લોકોના સિદ્ધ થશે અને તમને પણ એક કોન્ફિડન્સ બેઠો કે જે કંઈ તમારા મગજમાં અસંખ્ય પ્રશ્નો હતા એ તમારે લગભગ પૂછવાની જરૂર પડી ખરી?
નહીં, બિલકુલ નહીં.
તમને એમ લાગ્યું ને કે ભાઈ દાદા સાંભળે છે ને ફટાફટ ફટાફટ તમામ પ્રશ્નો?
હું પ્રશ્નો લખીને આવ્યો હતો વૃદ્ધાવસ્થાના હિસાબે, પણ મારે બુક ખોલવી નથી પડી, મને પૂરેપૂરા જવાબ મળી ગયા.
ખોલવી નથી પડે અને બધા જ પ્રશ્નો લગભગ હું જ બોલ્યો છું અને તમારા લોકોએ કોઈ પ્રશ્નો બોલવાની જરૂર પડી નથી.
નથી પડી.
એ ઈશ્વર અહીંયા હાજરા હજુર છે એની સાબિતી છે કે ભાઈ એ આપણા મનમાં રહેલી વાત પણ એ અંતર્યામી હોવાથી સાંભળી શકે છે, એવો અહેસાસ થયો.
સાંભળી શકાય.
પિન્ટુભાઈ, છેલ્લે દાદાના આશીર્વાદ તમારા બધાની ઉપર ઉતરે અને દાદાએ જે તમને આશીર્વાદ આપ્યા છે, જોશી પરિવારને વચન આપ્યા છે, એ 100% કન્ફર્મ હોય તો લાઈવ વિડીયો શૂટિંગમાં દાદાને હું કહું છું કે દાદા, તમે 100% જે આશીર્વાદ આપ્યા છે રમેશ દાદાના પરિવારને, આખા પરિવારને, અને જે માર્ગદર્શન આપ્યું છે એ બધું 100% સચોટ હોય તો તમારી મૂર્તિ દાદા જડબે સલાક ચોંટેલી રહે.
નથી ઉચકતી.
100% કન્ફર્મ છે દાદા, તમે રસ્તો બતાવવાના જ છો. હવે તમારી જવાબદારી છે, નૈતિક જવાબદારી તમે સ્વીકારી છે, તો હવે ફૂલ જેવા હળવા થઈ જાઓ અને પિન્ટુભાઈ માથાથી પણ અદ્ધર કરી શકે એટલા ફોરા થઈ જજો. કૃષ્ણ કનૈયા લાલ કી જય, ગણપતિ દાદાની જય.
જય દાદા.
દાદા જોડે રહેજો અને અમે છોરું કછોરું થાય, માવતર કમાવતર ના થાય, અમારી કંઈ ભૂલ થઈ હોય તો ક્ષમા કરજો અને પરિવારના તમામ પ્રશ્નો ઉકેલજો એવી પ્રાર્થના છે. ગણપતિ દાદા કી જય હો.